Guys, welcome to my new video. કેમ છો દોસ્તો, બધા મજામાં છો? તો ફરીવાર આપણે ચણામાં આવી ગયા છે ફેશિયલ દવા છાંટવા માટે. આ છે દવા, દેખી શકો છો, આ દવા છે. પચાસ એમએલ નાખવાની છે, પચાસ એમએલ નાખવાની છે દવા. ને બીજું છે આ પાવડર છે, આ પાવડર છે. અને વિડીયોમાં રહેજો. પહેલું તો આપણે તો દોસ્તો પહેલું તો આપણે આ પાવડર નાખી દઈએ, ઓગાળવાનું છે એટલે ચૌદ ડબલો પાણી રેડવાનું છે આપણે. આ દોસ્તો આપણે આનામાં નાખી દીધા છે ચૌદ ડબલા પાણી, દેખી શકો છો. અને હવે આપણે નાખી દઈશું આ પાવડર. તો હવે નાખી દઈએ આપણે પાવડર. એટલે ચૌદ ડબલાની દવા બનાવી દીધી છે. તો આપણે લાકડું લઈ લીધું છે અને હવે આપણે કોળી નાખીએ, બધું હંગરું કરી દઈએ. તો બની ગઈ દવા ચૌદ પંપની આપણી. તો દોસ્તો આ પચાસ ગ્રામ જ દવા નાખવાની છે, બાકી આ પચાસ ગ્રામ જ દવા નાખવાની. ને બીજું એક આ ડબલું ભરીને નાખી દેવાનું, જે પેલું પાવડર ઓગાળેલું તો હવે આ ડબલું ભરીને નાખવાનું. ચલો હવે નાખી દેવાનું પાણી. પંપ ભરાઈ ગયો. હવે આપણે તો દોસ્તો, આ દવા છે ફેશિયલ. આ ફૂગ આવી ગયેલી છે થોડી થોડી અને પોપટા જરીક કામ મજબૂત રે, હારા રે એની દવા છે. બાકી દેખી શકો છો, આ પીળું પીળું થઈ ગયું ને એની દવા છે. આ થોડાક થોડાક સણા પીળા પીળા થઈ ગયેલા એની દવા મારું છું. બાકી વિડીયોમાં રહેજો. બાકી આ સણા પીળા પીળા થઈ ગયા છે ને બળવા માંડે છે એટલે એમની દવા મારું છું. દોસ્તો, અડધું ખેતર થઈ ગયું છે. હવે ખાલી બે ત્રણ ઉથલ બાકી છે. બાકી એટલામાં ખેતર પૂરું થઈ જવાનું. એક બે કલાકમાં તો પૂરું થઈ નાખ્યું, પૂરું કરી નાખ્યું આપણે. બાકી દોસ્તો, હવે દવા અડધી રહી છે અને હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં છાંટવા માટે. આ ખેતર આપણે પૂરું કરી નાખ્યું. બાકી વિડીયોમાં રહેજો, બીજું બતાવીશ. ફાઇનલ દોસ્તો, આપણે બીજા ખેતરમાં આવી ગયા. બીજા ખેતરમાં એક ઉથલ મારી દીધી છે, દેખી શકો છો તમે. અને આ દવા છે સ્પેશિયલ, ફૂલ બળી જાય છે અને આ પોપટા અમુક છોડવા બળી જાય છે એની દવા છે. બાકી ફૂગની છે ને હવે અમુક અમુક સણા બળી જાય એની દવા છે. બાકી વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. તો દોસ્તો, આ છેલ્લો પંપ છે, દેખી શકો છો તમે. એને થોડીક વધી આપણે અહીંયા નાખી દઈએ. હવે દવા નાખી દઈએ પચાસ એમએલ. તો દોસ્તો, આ છેલ્લો પંપ છે. તો દોસ્તો, છેલ્લો પંપ છટાય છે, દેખી શકો છો તમે અને વિડીયોમાં રહેજો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલો જ હતો. બાકી જય જોહાર, જય આદિવાસી. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો ભાઈ.